દુનિયાનો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં તમામ સુખ સુવિધાઓ મેળવવા માંગે છે. તે પોતાની સુખ સુવિધાઓ એકઠી કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરતો રહે છે. તે દુનિયાનો સૌથી અમીર અને સફળ વ્યક્તિ બનાવવા માંગે છે, જેથી તેનું આવનારું આખું જીવન કાર્યક્ષમતાથી અને આનંદથી પસાર થઈ શકે. પરંતુ દુનિયાનો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં તમામ સુખ સુવિધાઓ મેળવવા માંગે છે. તે પોતાની સુખ સુવિધાઓ એકત્રિત કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો કરતો રહે છે. તે દુનિયાનો સૌથી અમીર અને સફળ વ્યક્તિ બનાવવા માંગે છે, જેથી તેનું આવનારું આખું જીવન કાર્યક્ષમતાથી અને આનંદથી પસાર થઈ શકે. પરંતુ હંમેશા એવું નથી બનતું કે વ્યક્તિને સફળતા મળે. કેટલીકવાર વ્યક્તિ ખૂબ મહેનત કરે છે, પરંતુ તેને સફળતા મળતી નથી. કેટલીકવાર નસીબ તેની તરફેણ કરતું નથી. એ જ નિષ્ફળતાઓથી પરેશાન થઈને માણસ ખોટા રસ્તે ચાલે છે, જેના કારણે તેના આવનારા જીવનમાં અનેક સમસ્યાઓ ઊભી થાય છે. વ્યક્તિએ કોઈ પણ સંજોગોમાં ખોટું પગલું ન ભરવું જોઈએ, જેના કારણે આખું જીવન નકામું થઈ જાય છે. તે જ રીતે કેટલાક લોકો સફળતા મેળવવા માટે ઘણા ઉપાયો અને યુક્તિઓ કરે છે, પરંતુ તે પગલાં બહુ અસરકારક નથી. જો તમે પણ ઉપાયો અને યુક્તિઓ કરીને પરેશાન છો, તો આજે અમે તમને કેટલાક ખાસ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે અને તમારા બધા સપના પણ પૂરા થશે. હિન્દુ ધર્મમાં સફળતા મેળવવાના ઘણા રસ્તાઓ છે, જેને અપનાવવાથી વ્યક્તિ પોતાના જીવનમાં ખુશ રહી શકે છે. આજે અમે તમને આવા જ એક ખાસ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમને સફળતા પણ મળશે. પરંતુ ધ્યાન રાખો કે રાત્રે સૂતા પહેલા આ મંત્રનો જાપ કરવો જોઈએ તો જ ફાયદો થશે. તો ચાલો જાણીએ તે ખાસ મંત્ર વિશે. હનુમનાંજાની સુનુર્વાયુપુત્રો મહાબલા રમેષ્ટા ફલ્ગુનસખા પિંગક સોમટ વિક્રમ ઉડઢિક્રામન સેવા સીટસો કવિનસના લક્ષ્માન પ્રનાડાટા કડસાગ્રીવાસ્યા ડર્પહા એવં દ્વાડાસા નામાની કપીન્દ્રસ્ય મહાત્મના સ્વપકલે પ્રબોઢેક યટ્રકલેક યા પતે તસ્ય સર્વાભાયમ નેસ્ટી રેન્ક વિજાઈ ભાવે રાજડવેર ગાવરેક ભાયમ નેસ્ટી કડકેન. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.